જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ તો જો આપણે કાંઈ પાણી સમય વારવાનું નથી, આજ તો જાહેર પીવે છે પાણી. હવે આપણે જાશું આપણે પાણીનો ટાંકો જોવા, કેટલો ભરાણો છે. નાવાનો પ્રોગ્રામ છે એટલે જોવા જઈએ. તો બન્યા રહેજો. જો અમારે ટપ્પુ આજ નાવા આવ્યો છે. બીડી પીવે છે કે શું એલા?
તો ચાલુ.
જો સામે ટાંકો ભરાય છે, જોઈ આવી કેટલોક બાકી છે ભરાવા. રીંગણી દૂધી તો કાલ પાઈ દીધી એટલે કાંઈ પાવન નથી. તો બન્યા રહેજો. એ હજી તો આવડી આવડી થઈ છે હજી તો આને, કારણ કે વાર લાગે. હજી આમાં ખડ થાય, એ ખડ કાઢવું પડશે તો જ આ દૂધી થાય, નકર તો ખડમાં ગૂંચવાઈ જાય વહેલો. તો હજી તો શું હે કે નાની નાની થઈ છે છોડવા, એટલે હજી આને ઓછામાં ઓછા.